શું કહેશો?
આજે શ્રી સરદાર પટેલ સેવાદળ એસ પી જી દ્વારા ગણેશપુરા ગોબુ ખાતે મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ હતો કે લગ્ન નોંધણીના કાયદામાં સરકાર વહેલામાં વહેલી તકે જો કાયદામાં સુધારો નહીં લાવે અને ખાલી જાહેરાતો જ કરશે તો ગુજરાતની અંદર સર્વ સમાજની અમારી ટીમ દ્વારા એસપીજીના નેજા હેઠળ અમે બહુ મોટો કાર્યક્રમ ગાંધીનગર ખાતે પણ કરવાના છીએ અને જરૂર પડે તો જીએમડીસી ગ્રાઉન્ડની અંદર પણ કરવાના છીએ. કેમ કે એસપીજી દ્વારા ભૂતકાળની અંદર અમે બનાસકાંઠા નાના સમૂહમાં એકસો ઓગણસાઠ લગ્નો, બનાસકાંઠાના બાલુંદ્રા ખાતે સિત્તેર લગ્નો, અમરેલીના વડિયા ખાતે સોળસો ને ઓગણચાલીસ લગ્નો, ખેડાના લગુંદ્રા ખાતે ચારસો સાઠ લગ્નો, આણંદના રેલ વાલી ખાનસર જીનસ ખાતે અઢારસો બે લગ્નો, ખેડાના ધુણાસણા ધુણાદરાથી ચાલીસ લગ્નો, ગોધરાના ભણંદરાથી પાંચસો લગ્નો, પંચ પંચમહાલ જિલ્લાના કાંજીપાણીમાં બે હજાર લગ્નો, પાટણ હારીજમાં બે હજાર લગ્નો. અને આવનારા સમયની અંદર ગુજરાતના અમને અમારા એસપીજીના આગેવાનો દ્વારા અમને ખબર પડી છે કે ગુજરાતના મહેસાણા જિલ્લામાંથી અને ઘણી બધી જગ્યાએથી ખોટા લગ્નો થઈ રહ્યા છે. તો આ માધ્યમથી અને આ સંમેલનના માધ્યમથી હું જે ખોટા તલાટીઓ હોય, ગૌરવ મહારાજ હોય, વકીલો, એમને ચેતવણી આપું છું કે આવનારા સમયમાં જો તમે સુધરી ના ગયા તો આ દીકરીઓ બચાવવા માટે એસપીજી મેદાને હવે આવ્યું છે. તમે જેલમાં નહીં જો ત્યાં સુધી અમે બધા લોકો લડતા રહેવાના છીએ. અને સરકારને પણ વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે આ કાયદામાં સુધારો કરવામાં આવે, કારણ કે જો આ કાયદામાં સુધારો કરવામાં નહીં આવે તો આ લડાઈ એ એકલી એસપીજીની લડાઈ નથી, સર્વ સમાજની લડાઈ છે, યુવા દીકરીઓની લડાઈ છે અને માતા પિતાની લડાઈ છે. તો આ સંમેલન થકી હું સરકારને કહેવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે તમે ખાલી વાતો ના કરો, તમે ખાલી લોલીપોપ ના આપો, તમે વહેલામાં વહેલી તકે કાયદામાં સુધારો લાવો, ન કે આવનારા સમયે આનાથી મોટા મોટા સંમેલનો દરેક શહેરમાં કરવામાં આવશે. અને એની હું સરકારને અને પબ્લિકને ખાતરી આપું છું કે એસપીજીના આગેવાન તરીકે કે જો સરકાર આ કાયદામાં સુધારો નહીં લાવે તો જો સુધી આ કાયદામાં સુધારો નહીં થાય ત્યાં સુધી એસપીજી ટીમ સરકાર સામે લડતી રહેશે, એનું આ વચન આપું છું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.